સૌપ્રથમ તમને જય શ્રી રામ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું એન્ડ્રોઈડ મોબાઈલમાં ભાષા ચેન્જ કઈ રીતના કરવી. હા મિત્રો, તમારી પાસે પણ એક એન્ડ્રોઈડ મોબાઈલ છે જેમાં ગુજરાતી ભાષા હોય, હિન્દી હોય અથવા ઇંગ્લિશ હોય, તમે કોઈ ભાષા ચેન્જ કરવા માગો છો, એટલે કે તમે કોઈ બીજી ભાષા રાખવા માગો છો, તો ભાષા ચેન્જ કઈ રીતના કરવી? તો ચાલો આપણે વીડિયો પર આગળ વધીએ. એન્ડ્રોઈડ મોબાઈલમાં ભાષા ચેન્જ કરવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલમાં સેટિંગ એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. મિત્રો, તમે જે સેટિંગ એપ્લિકેશનને ઓપન કરશો એટલે આગળ આવું પેજ આવશે. તો મિત્રો, અહીંયા તમારે નીચે સ્કોર કરીને જવાનું છે. નીચે સ્કોર કરીને જશો ત્યાં લખાઈને છે સિસ્ટમ. તો મિત્રો, અહીંયા તમારે સિસ્ટમ પર ક્લિક કરી દેવાની છે. સિસ્ટમ પર ક્લિક કર્યા પછી અહીંયા એક ઓપ્શન આવશે ભાષા અને ઇમ્પોર્ટન્ટ. અને મિત્રો, આ ઓપ્શન તમારા મોબાઈલ ના આવે સિસ્ટમનું, તો તમારે એક સ્ટેપ પાછું આવવાનું છે. એક સ્ટેપ પાછું આવ્યા બાદ સર્ચના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. સર્ચના ઓપ્શન પર ક્લિક કર્યા બાદ તમારે અહીંયા લખીને સર્ચ કરવાનું છે ભાષા. તો આપણે અહીંયા લખીને સર્ચ કરી લીધી ભાષા. જેવા તમે આ રીતના લખીને સર્ચ કરશો એટલે મિત્રો આગળ આવું પેજ આવશે. તો તમારે અહીંયા ભાષા ઉપર ક્લિક કરી દેવાની છે. તમે જેવા ભાષા પર ક્લિક કરશો એટલે અહીંયા ભાષા બતાવશે. ત્યારબાદ તમારે ભાષા પર ક્લિક કરી દેવાની છે. ભાષા પર ક્લિક કર્યા બાદ અહીંયા ઘણી બધી ભાષાઓ બતાવશે. અહીંયા તમારી ભાષા નથી બતાવતી તો તમારે અહીંયા ભાષા ઉમેરો પર ક્લિક કરી દેવાની છે. તમે એના પર ક્લિક કરશો ત્યાં નેપાલી, મરાઠી, હિન્દી, ઇંગ્લિશ, તમે જે પણ ભાષા રાખવા માગો છો એ ભાષા પસંદ કરી લેવાની છે. આપણે અહીંયા ઇંગ્લિશને પસંદ કરી લઈએ છીએ. તો આપણે ઇંગ્લિશ પર ક્લિક કરી લઈએ સૌ પ્રથમવાર. તો આપણે ઇંગ્લિશ પર ક્લિક કરી લીધું. ઇંગ્લિશ પર ક્લિક કર્યા પછી એક સ્ટેપ પાછું આવવાનું છે. એક સ્ટેપ પાછા આવશો એટલે અહીંયા ભાષા બતાવશે. તો મિત્રો, અહીંયા તમારે ઇંગ્લિશ પર ક્લિક કરીને રાખવાનું છે અને એને ખેંચીને ઉપર લાવવાનું છે, એટલે તમારા મોબાઈલમાં એ ભાષા થઈ જશે. તમે જોઈ શકો છો અહીંયા ભાષા ચેન્જ થઈ ગઈ છે. તો મિત્રો, આવી રીતે તમે પણ તમારા એન્ડ્રોઈડ મોબાઈલમાં ભાષા ચેન્જ કરી શકો છો. આશા રાખું છું આ વીડિયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોમાં થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઈક કરી દેજો. અન્ય આવા માહિતીવાળા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.